ધાનેરા ખાતે ઇન્સ્ટાગ્રામ મારફતે એક યુવકે સગીર વયની યુવતીના સંપર્કમાં આવી મસ મોટી લાલચ અને ખરા ખોટા વચનો આપી વિશ્વાસમાં લઈને ભાગી ગયો હતો જેની ફરિયાદ ધાનેરા ખાતે દાખલ થતાં ધાનેરા પોલીસે પરિસ્થિતિની ગંભીરતા સમજી એક્ટિવ થતાં આખરે ધાનેરાથી એકસો પચાસ કિલોમીટર દૂર રાજસ્થાનની હદમાંથી પરત લાવી હતી આરોપી હોશિયાર હોવાથી મોબાઈલ નંબર જ બદલી નાખ્યો હતો પણ ધાનેરા પોલીસ છેલ્લા એક માસથી ઈએમઆઈ અને એના આધારે વોચમાં હતી આખરે પોલીસના સતત પ્રયત્ન થકી માહિતી સામે આવતા દીકરીને પરત લાવવામાં આવી હતી ધાનેરા પોલીસ સ્ટેશનમાં દોઢ એક માસ અગાઉ એક અપહરણનો ગુનો દાખલ કરવામાં આવે છે જેમાં હકીકત એવી છે કે જે અપહરણ કરતા છે તેઓએ ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવેલું ફેક આઈડી જેના મારફતે દીકરી છે આપી સગીરભાઈની એના સાથે ચેટિંગ કરવામાં આવે છે અને તેને ભોળવવામાં આવે છે ત્યારબાદ તેનું અપહરણ કરવામાં આવે છે તો જે અપહરણ કરતા અને ભોગ બનનાર બંને કોઈ મોબાઈલ નંબરનો યુઝ કરતા હોતા નથી પછી તપાસ કરવામાં આવે છે એસપી સાહેબને જાણ કરવામાં આવે છે એસપી સાહેબની સૂચના મુજબ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એકની રચના કરવામાં આવે છે અને જે અનુસંધાને દોઢ મહિના બાદ એક લોકેશન મળે છે કે તેઓ કિશનગઢ પોલીસની હદમાં રાજસ્થાન રાજ્યમાં કોઈ જગ્યાએ રહે છે જે તો તાત્કાલિક રાત્રિના બે વાગ્યે એસપી સાહેબની સૂચના મુજબ ટીમ મોકલવામાં આવે છે અને એમને ઝડપી લેવામાં આવે છે અને અપહરણકર્તાના ચુંગામમાંથી દીકરીને હેમખેમ પાછી લાવીને તેના પરિવારજનોને સોંપવામાં આવેલી છે